મારે સાહેબ નો પ્રશ્ન છે રોડ મંજૂર કરી રોડ કર્યો છે છતો એ માલિકી જાહેર કર્યો છે તો કયા અધિકારી આ લોકો માલિકી જાહેર કર્યું અને જે જમણી બાજુ

કયા રાજકારણીઓની શે શરમ થી દબાણ કરવામાં આવે છે અને તાલુકાના અધિકારીઓ જિલ્લા વિકાસ અધિકારીઓ કામ નથી કરતા રોજ તારીખ પર તારીખ તારીખ ઉપર તારીખ આ તો જોડે કોર્ટમાં કેસ દાખલ કર્યો હોય એવી ફરિયાદીઓની પરિસ્થિતિઓ થઈ છે તાલુકા સ્વાગત કાર્યક્રમ માં એ લોકો નું